નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. Dignity Justice for Human Rights Foundation Junagadh જિલ્લા અને શહેર ટીમ દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને દામોદર કુંડ ભવનાથ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં ઘણા લોકોના મૃત્યુ થયા છે, જે ખૂબ જ દુઃખની વાત છે તેમજ કાળજું કંપાવે તેવી ઘટના બની ત્યારે તમામ મૃત્યુ પામેલા લોકોની આત્માને ઈશ્વર શાંતિ અર્પે તે માટે જૂનાગઢના દામોદર કુંડ મોક્ષ પીપળા પાસે મીણબત્તી પેટાવી અને મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ આપી અને તેઓના પરિવારને આ અચાનક આવેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી. જેમાં ટીમના કિરણબેન રાણીગા, દિવ્યેશભાઈ રાણીગા, જિગ્નેશભાઈ મહેતા, રાજુભાઈ ચૌહાણ, હિરેનભાઈ પટણી, પૂજાબેન રાજપૂત, ઉર્મિલાબેન રાજપૂત, ભાવિકભાઈ દવે, મીતાબેન દવે સહિત તમામ ઉપસ્થિત રહ્યા અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.